મકર રાશિવાળાઓ જે સત્યના પથ પર ચાલે છે ને, જે વ્યક્તિ પરમાત્માનો સાચો સાનિધ્ય પ્રાપ્ત કરે છે ને, તો તે વ્યક્તિ જ્ઞાન અને સામર્થ્યના બલ પર તે તેના સમતુલ્ય બની જાય છે, તેના મય બની જાય છે. મિત્રો, ભગવાનને આપણને આ પૃથ્વી પર બેબસ, લાચાર, અયોગ્ય, પરાધીન, દુર્બળ બનાવીને નથી મોકલ્યા કે આપણે પૃથ્વી પર બીજાઓ પર નિર્ભર રહીએ, બીજાઓના દયા પર જીવન વ્યતીત કરીએ. મિત્રો, તમે સ્વયં જ પોતાના ભાગ્યના નિર્માતા છો અને એ આવનારા 3 મહિનામાં સિદ્ધ પણ થશે, કારણ કે જુલાઈ, ઓગસ્ટ અને સપ્ટેમ્બર તમારા જીવનમાં પરિવર્તન, ઘણા બધા લાભ અને ઘણી બધી ખુશખબરી લઈને આવી રહ્યો છે. કારણ કે જ્યારે ગ્રહોની સ્થિતિ બદલે છે ને, તો સમય બદલતા વાર નથી લાગતી અને આ ગ્રહોની સ્થિતિ તમારા માટે કંઈક મોટું કરવાની છે. મિત્રો, તમે હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો હવે તમારે ધ્યાનથી સાંભળવાનું છે અને સમજવાનું છે કે મકર રાશિવાળાઓ માટે આવનારા 3 મહિના કેવા રહેવાના છે. મિત્રો, સૌથી પહેલાં તો તમે એમ સમજી લો કે વ્યાપાર, વાણિજ્ય, ધનમાં વૃદ્ધિ અને આ બધું તમારા વ્યક્તિગત ભવિષ્ય પર જ નિર્ભર છે. તમે આવનારા 3 મહિનામાં પ્રચાર અને સંચારના માધ્યમથી છવાઈ પણ જવાના છો. એટલે કે જુલાઈનો મહિનો મજબૂત નીવ રાખવાનો, ઓગસ્ટનો મહિનો કાર્યમાં આગળ વધવાનો અને સપ્ટેમ્બરનો મહિનો કરેલા કાર્યોથી લાભ મેળવવાનો રહેશે. એટલે કે 3 મહિનામાં કરિયરમાં પ્રગતિ થશે, તમારા કરિયરમાં નવી પાંખો લાગશે, કામને લઈને મનમાં ચાલી રહેલા નેગેટિવ વિચારો દૂર થશે, તમે સારી સફળતા પ્રાપ્ત કરશો અને જીવનની અંદર ધીમે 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 આગળ વધતા જશો. ખાસ કરીને તમારામાંથી થોડા લોકો એવા હશે જે લઘુ ઉદ્યોગથી જોડાયેલા છે, જે લોકો કાગળના સંબંધિત કાર્ય કરે છે, પ્લાસ્ટિકના સંબંધિત વેપાર કરે છે, લાકડાના સંબંધિત, ઓઇલના સંબંધિત, એટલે કે નાની નાની વસ્તુઓનું ઉત્પાદન કરે છે, જે મકાન બનાવવામાં, સૌંદર્ય વધારવામાં ઉપયોગ આવે છે એવી વસ્તુઓનો પણ વેપાર કરે છે. બધા લોકો આ અવધિ દરમિયાન ખૂબ પૈસા બનાવશે, તમારું નામ થશે. એવામાં પણ ખાસ કરીને જે વ્યક્તિ પોતાના બિઝનેસનો વિસ્તાર કરવા માંગે છે, એક યુનિટ ચાલી રહ્યું છે, બીજું યુનિટ ઊભું કરવા માંગે છે, પોતાના પ્રોડક્ટને દૂર શહેર, રાજ્ય, ત્યાં સુધી કે વિદેશ મોકલવા ઈચ્છે છે, તો તમારી પણ મનોકામના આ અવધિમાં જરૂર પૂર્ણ થશે. મિત્રો, 28 જુલાઈથી 27 ઓગસ્ટ સુધીનો સમય ખુશી, મનોરંજન, પ્રેમ સાથે સાથેની ફુરસતની પળો વિતાવવાનો રહેશે. આ અવધિમાં રોમાંસ અને મન બહેલાવ થશે. તેની સાથે સાથે જીવનમાં તમને નવા નવા રચનાત્મક કાર્યથી પણ લાભ થશે.
જો તમે વ્યવસાયમાં પોતાની ઓળખ બનાવી ચૂક્યા છો તો તમે બજારમાં છવાઈ જશો. આ અવધિ દરમિયાન તમને કોઈ મહત્વપૂર્ણ વ્યક્તિના માધ્યમથી સારી જગ્યા પર નિવેશ કરવાનો અવસર મળશે. એમાં પણ જે શેર બજારથી સંબંધ રાખે છે, જે વિદેશી કરન્સીઓમાં પૈસા નિવેશ કરે છે અથવા તો વિદેશી બજારથી જોડાયેલા છે, તો વિશ્વાસ રાખો, આ સમય તમને અકલ્પનીય લાભ આપી શકે છે. એટલે કે આ સમય ઘર, પરિવાર અને કરિયર દરેક જગ્યા પર ઓળખ અને પ્રશંસા પ્રાપ્ત કરવાનો છે. મિત્રો, 16 જુલાઈથી સૂર્યનું કર્ક રાશિમાં આવવું અને પછી 15 ઓગસ્ટથી સિંહ રાશિમાં પ્રવેશ કરવું એ કરિયરને લઈને મોટા બદલાવના સંકેત છે. મિત્ર, કેટલાક લોકો એવા છે જે વર્ષોથી એક જ જગ્યા પર કાર્ય કરી રહ્યા હતા, સેલેરીમાં વૃદ્ધિ અને પ્રમોશનના ઇંતજારમાં હતા, એટલે કે વાટ જોઈ રહ્યા હતા, તો સૂર્ય આ સમયે તમારી આશાઓને પૂર્ણ કરશે. તમે તમારી યોગ્યતાઓને સાબિત કરવામાં કામયાબ રહેશો. તમે તમારી તકનીકી અને અન્ય ક્ષમતાઓનો ભરપૂર ઉપયોગ કરશો અને સૌથી ઊંચાઈઓ સુધી પહોંચી પણ જશો. જો તમે પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં કાર્ય કરી રહ્યા છો તો ઓગસ્ટ સપ્ટેમ્બરની વચ્ચે પદોન્નતિને યોગ નિર્મિત થશે. જો તમે ફૂલનો, શાકભાજીનો, ફળોનો અથવા તો ખેતી સંબંધિત કાર્ય કરી રહ્યા છો તો જુલાઈથી સપ્ટેમ્બરનો મહિનો તમને કંઈક મોટો લાભ આપશે. જો તમે જમીન, જાયદાદ અને પ્રોપર્ટી સંબંધિત કાર્ય કરી રહ્યા છો તો આ 3 મહિના તમારા જીવનમાં બદલાવના છે. તમે કંઈક મહત્વપૂર્ણ ડીલથી પૈસા પ્રાપ્ત કરી શકશો અને તમારી કુંડળીમાં મંગળની સ્થિતિ મહત્વપૂર્ણ સ્થાનમાં હશે તો વિશ્વાસ રાખો કે તમે આવનારા 20 વર્ષનો ખર્ચો પણ આ સમયગાળામાં કાઢી લેશો, એટલે કે પ્રાપ્ત કરી શકશો. 19 જુલાઈ પછી બુદ્ધિના કારક બુધ ગ્રહ કર્ક રાશિમાં પહોંચશે અને તમારી કુંડળીના અષ્ટમ ભાવમાં શુક્રની સાથે યુતિમાં હશે, તો તે ટ્રાવેલિંગના કામ કરવાવાળાઓ માટે સારું રિઝલ્ટ દેવા લાગશે. જે સ્ટુડન્ટ અભ્યાસ પછી કેમ્પસમાં ઇન્ટરવ્યૂ આપી રહ્યા છે તેમને સારી જોબ પ્રાપ્ત થશે. જે પહેલેથી નોકરી કરી રહ્યા છે તે સારી માનસિક સ્થિતિમાં પહોંચશે, તેમને નવો કાર્યભાર પ્રાપ્ત થશે. જે મલ્ટીનેશનલ કંપનીઓમાં જોડાયેલા છે, જોબ બદલવાની ઈચ્છા રાખે છે, તો તેમને પણ આ અવધિ દરમિયાન સારી સેલેરીના પેકેજવાળી નોકરી પ્રાપ્ત થશે. મિત્રો, હું હાલતા કહું છું કે દરેક વ્યક્તિની કુંડળીમાં સુયોગ અને દુર્યોગ વિદ્યમાન રહે છે. જ્યોતિષશાસ્ત્રના ઘણા એવા મહાન યોગો છે જે વ્યક્તિની ઊંચાઈઓ સુધી, બુલંદીઓ સુધી પહોંચાડી દે છે, તો ઘણા દુર્યોગો પણ છે જે વ્યક્તિની ભરપૂર મહેનતને સફળ નથી થવા દેતા. એટલા માટે કુંડળીને જાણો, કુંડળીનું વિશ્લેષણ કરો અને જીવનમાં આગળ વધો. મિત્રો, દિવાળી પહેલાં મકર રાશિવાળાઓના 3 કાર્યો અવશ્ય થશે. પહેલું કાર્ય, જે જાતક ભવિષ્યની રણનીતિ સમજી વિચારીને બનાવી રહ્યા છે, વ્યવસાયિક જીવનને આગળ વધારી રહ્યા છે, જેને પોતાના પર ભરોસો છે, તો તે નિશ્ચિત રૂપથી સફળતાની સીડીઓ ચડશે, ધનને પ્રાપ્ત કરશે. મિત્રો, તમારી કુંડળીમાં ગુરુ ગ્રહ વિદેશ ભાવના સ્વામી થઈને પંચમ ભાવમાં બેઠા છે, મંગળની સાથે યોગકારક થઈ રહ્યા છે, તો તે વિદેશમાં નોકરી કરી રહેલા લોકોને સારા એવા લાભો દેશે. વિદેશમાં નિવેશ કરવાના, વિદેશમાં રહેવાના સપના પૂર્ણ કરાવશે. પાસપોર્ટ, વિઝા સંબંધિત અધૂરા કાર્યોને પૂર્ણ કરાવશે અને જે વ્યક્તિ વિદેશમાં સંઘર્ષ કરી રહ્યા હોય છે તો તેમના સંઘર્ષને પણ ખત્મ કરશે. ત્રીજું કાર્ય પ્રેમ અને વિવાહિત સંબંધોને લઈને હશે. જો તમે વિવાહિત છો તો આ અવધિ દરમિયાન એકબીજાની સાથે ખૂબ જ કમ્ફર્ટેબલ મહેસૂસ કરશો. તે જ હાલ પ્રેમીઓનું પણ થશે. તે પણ એકબીજાની સાથે સારી રીતના સમય વ્યતીત કરી શકશે, એન્જોય કરી શકશે. જો તમે અવિવાહિત છો તો વિવાહ કરવામાં પણ સફળ રહી શકો છો. અને હું તો ત્યાં સુધી કહી શકું છું કે આ અવધિ દરમિયાન તમે જીવન સાથીની સાથે કોઈ ડેસ્ટિનેશન વેકેશન પણ ફરવા જઈ શકો છો અને તમે નવા પ્રેમ જીવનની પણ શરૂઆત કરી શકો છો. જોકે આ 3 મહિનામાં મોસમી બીમારી અને પાણીને લઈને સાવધાન રહેવું જોશે. કોર્ટ કેસના વિવાદો ચિંતા કરાવશે. તેની સાથે સાથે કપડાં, ડેકોરેશન, સંગીતથી સંબંધિત લોકો પણ કંઈક પરેશાનીનો સામનો કરશે, એટલા માટે સાવધાન રહો. ત્રિમાસિક રાશિફળમાં આટલું જ. જય ગુરુદત્ત, જય ગિરનારી.